શું કરું સાહેબ, ઉપર જતો રહું એવું થઈ ગયું છે. એટલું બધું ભયંકર થઈ ગયું મને. આ આ પાછળનું બધું ખલાઈ ગયું, સારા થઈ ગયું છે. આ જો બધું સાહેબ, આ તો ચાલે ખાલી, આ જો તારે નીચે અહીં નીચે છે જો, આ બધું
થઈ ગયું સારું પણ. થઈ ગયું સારું.
છોલાઈ ગયું છે બધું બિલકુલ.
સારું થઈ જશે, ટેન્શન ના લો.
ચાલી ચાલી બે
ટેન્શન નહીં લેવાનું, સારું થઈ જશે. તમારું રોજ ડ્રેસિંગ થાય છે ને, સારું
અને ઠંડી બહુ લાગે છે મને એટલે.
થઈ જશે. થોડી વાર શાંતિ રાખો ને, ડ્રેસિંગ થઈ જશે ને એટલે થઈ જશે.
શું કરું સાહેબ, ઉપર જતો રહું એવું થઈ ગયું છે. એટલું બધું ભયંકર થઈ ગયું મને. આ આ પાછળનું બધું ખલાઈ ગયું, સારા થઈ ગયું છે. ચાંદીઓ પડી ગઈ છે બધી, ચાંદિયા છાયા. બેસાતું નથી મને પરાણે.
લેતો બીજેથી નવા.
આ પરાણે બેસી ગયો આટલો બેસાય નહીં મને નથી.
થઈ જશે સારું, થઈ જશે.
હા, તો મને સારું કરી આપો, ભગવાન તમારું બહુ ભલું કરશે. હું મરી ગયો ગયો છું એટલે મરેલાને જીવતો કરો, બીજું કશું નહીં.
થઈ જશે દાદા સારું, ટેન્શન ના લો, થઈ જશે. રડશો નહીં હવે.
હા, તો દોસ્તો, આજ અત્યારે અમે દાદાને મણિનગરથી લાવ્યા હતા. તરુણભાઈ મિશ્રા, જે અમારા મોટા ભાઈ છે, help ડ્રાઈવ foundation કરીને એમની સંસ્થા ચલાવે છે, એમના થ્રુ અમે લોકો અહીંયા દાદાને અમારા સેન્ટર હોમ લઈને આવ્યા હતા. તેમને બેક સાઈડમાં ફંગલ ઇન્ફેક્શન થયું હતું, પૂરેપૂરો પાર્ટ આખો સડી ગયો છે, નીચેના પાર્ટમાં બધે, જે મેન પાર્ટ કહેવાય ત્યાં. તો ડેલી ડ્રેસિંગ માટે લઈને આવવા પડે છે. અત્યારે અમારી સાથે છે અવિનાશભાઈ પ્રજાપતિ, જે હર હંમેશ અમને નાનો મોટો સપોર્ટ કરતા રહે છે મેડિકલ બાબતે, અને જ્યાં પણ જરૂર પડે છે ત્યાં અડધી રાતે, અત્યારે રાતના વાગ્યા છે સાડા બાર અને અત્યારે અમને એટલા સપોર્ટ માટે બેઠા છે. તો શું દાદાને તકલીફ છે?
દાદાને બેક પેન ઉપર ડ્રેસિંગ કરવું પડશે. ફંગલ ઇન્ફેક્શન થઈ ગયું છે. ડ્રેસિંગ કરવું પડશે, ઇન્જેક્શન આપવું પડશે, એન્ટીબાયોટિક દવા આપવી પડશે. ધીરે ધીરે રિકવરી થશે.
તો કેટલા દિવસથી, મતલબ કેટલા દિવસ કરવું પડશે ડ્રેસિંગને? ચાર પાંચ દિવસ તો આપણે થઈ ગયા, હજી દસ દિવસ થશે.
દસ પાંચ એટલે દસેક દિવસ થશે.
તો હજી દસ દિવસ માટે દાદાને અમારે સેવા કરવી પડશે, એમને ડેલી અહીંયા લઈને આવવા પડશે, અડધી કલાક માટે એમનું ડ્રેસિંગ ચાલશે. તો કહેવાય કે આવા લોકો જે રોડ રસ્તા ઉપરથી અમે લઈને આવીએ છીએ, નિરાધાર હોય છે, જેની આગળ પાછળ નથી હોતું, તો ક્યાંય ને ક્યાંય અમારે એની પાછળ જે સમય લાગતો હોય છે, જે બે કહેવાય કે એની પાછળનું જે હોય છે, short વિડીયોના માધ્યમથી તમને આ અમારા આ shorts ચેનલ દ્વારા તમને બતાવીશું કે આવી રીતના કે જે લોકો પ્રભુજી જે કહેવાય કે રોડ ઉપર લાયા પછી જે બે ટાઈમ ખાલી ખાવા પીવાની સુવિધા હોય છે, પણ જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડતી હોય છે તો એની પાસે ઘણો બધો સમય લાગતો હોય છે. માત્ર ને માત્ર એવું નથી હોતું કે દસ દસ મિનિટનો વીડિયો બનાવીને મૂકી દેતા હોઈએ છીએ. અને કહેવાય કે જેવા કર્મો કરો અહીંયા ભોગવવા પડે છે, એ બધા જ સાર્થક થાય છે. આની પહેલાં પણ એક દાદાનો વીડિયો બનાવ્યો હતો, ત્યારે પણ કીધું હતું કે જે કર્મ કહેવાય કે આપણે જે કરીએ છીએ એ જ અહીંયા જ ભોગવવાના છે કળિયુગની અંદર. તો દાદા જે એમના કર્મ કર્યા છે, અહીંયા પીડા જે એમને ભોગવવાની છે એ તો કરવી જ પડશે, પણ ભગવાન એમને નિમિત્ત બનાવ્યા છે આ કાર્ય માટે. તો અમે બંને ભાઈ સાથે મળીને અત્યારે અમે આવી રીતના એમને ડેલી ડ્રેસિંગ કરવું પડે છે, તો અમે ડેલી એમનું ડ્રેસિંગ કરીએ છીએ. તો દોસ્તો, આપના સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છીએ. તો દોસ્તો, કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો અને જ્યાં સુધી એમના પરિવાર સુધી પહોંચવાનો પ્રયત્ન થાય તો કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો વધુને વધુ લોકો સુધી, તો જેથી અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત.